મિત્રો, ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા દર વર્ષે માર્ચ મહિનામાં શરૂ થતી હોય છે, પરંતુ આવતા વર્ષે યોજાનાર આ બોર્ડની પરીક્ષામાં આવ્યો છે એક મોટો ફેરફાર. તેની વાત આપણે આજના વિડીયોમાં કરવાની છે, જે સંયુક્ત નિયામક શ્રી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ, ગાંધીનગર દ્વારા ઓફિશિયલ પરિપત્ર કરીને જાણ કરવામાં આવી છે, તેની ચર્ચા કરશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને આ update મળી જશે. ચાલો, આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ધોરણ 10 અને 12 તે ખૂબ જ મહત્ત્વના વર્ષો હોય છે દરેક વિદ્યાર્થી માટે, જ્યારે તેઓ તેમની લાઈન એટલે કે પોતાનો એક પાથ સિલેક્ટ કરતા હોય છે કે તેને આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ કઈ પાથમાં જવાની ઈચ્છા છે. ત્યારે ધોરણ 10 અને 12ની પરીક્ષા દર વર્ષે જ્યારે માર્ચમાં શરૂ થવાની હતી, તે હવે ચેન્જ થઈને ફેબ્રુઆરીમાં શરૂ થવાની છે તેવું ઓફિશિયલ પરિપત્ર તમારી સામે આવી રહ્યો હશે, કે જેમાં કહેવામાં આવ્યું છે, વિષય શૈક્ષણિક વર્ષ 2024-25 માટે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડરની વિગતો મોકલવા બાબત. ઉપરોક્ત વિષય અન્વયે અત્રેની સંદર્ભદર્શિત ફાઇલ પર મળેલ સરકારશ્રીની મંજૂરી અન્વયે શૈક્ષણિક વર્ષ 2024-25 માટે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડરની વિગતો આ સાથે મોકલી આપવામાં આવેલ છે, જેમાં શૈક્ષણિક સત્રના દિવસો, શાળાકીય પરીક્ષાની તારીખની વિગતો સામેલ છે. હવે આપણે જે કોષ્ટક છે તે જોઈએ. એની પહેલાં જે પરિપત્ર જે કરવામાં આવ્યું છે સંયુક્ત નિયામક શ્રી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા, તે આપણે જોયો. હવે જે કોષ્ટક છે, જે પરીક્ષાની તારીખને લઈને છે, તે તમારી સામે આવી રહ્યો છે, કે જેમાં ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા છે તે 24/6/2024થી 6/7/2024 દરમિયાન યોજાઈ ગઈ છે. પ્રથમ પરીક્ષાની વાત કરીએ ધોરણ 9થી 12ના તમામ પ્રવાહ માટેની, તે 14/10/2024થી 23/10/2024 દરમિયાન યોજાશે. પ્રિલિમ પરીક્ષા એટલે કે દ્વિતીય પરીક્ષાની વાત કરીએ તો ધોરણ 9થી 12ના તમામ પ્રવાહ માટે તારીખ 20/1/2025થી 28/1/2025 દરમિયાન યોજાનાર છે. પ્રખરતા શોધ કસોટી ધોરણ 9 માટે યોજાય છે, તેની તારીખ પણ આવી ગઈ છે, તે તારીખ છે 30/1/2025. હવે બોર્ડના વિષયની શાળા કક્ષાએ લેવાની જે પરીક્ષા છે, જે સૈદ્ધાંતિક અને પ્રાયોગિક છે, તે ધોરણ 10 અને 12 તમામ પ્રવાહ માટે યોજાય છે, તે 31/1/2025થી 4/2/2025માં યોજાશે. હવે પ્રાયોગિક પરીક્ષાની વાત કરીએ, જે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ માટે હોય છે, તેની તારીખ 6/2/2025થી 14/2/2025 દરમિયાન યોજાશે. હવે જે મુખ્ય વાત છે તે આવી છે કે જે ચેન્જ આવ્યો છે કે એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા જે ધોરણ 10 અને 12 તમામ પ્રવાહ માટે યોજાતી હોય છે, તેની શરૂઆત આ વર્ષે એટલે કે આવતા વર્ષે 27/2/2025થી શરૂઆત થશે અને 13/3/2025 સુધી તે યોજાઈ જશે. અને શાળાકીય વાર્ષિક પરીક્ષાની વાત કરીએ ધોરણ 9 અને 11ના તમામ પ્રવાહ માટે, તે 7/4/2025થી 19/4/2025 દરમિયાન યોજાશે. પરીક્ષાઓ અંગેની સૂચનાઓની વાત કરીએ તો ઉપરોક્ત પરીક્ષાઓ નીચે પ્રમાણે લેવાની રહેશે, જેમાં શૈક્ષણિક વર્ષ 2024-25 માટે ધોરણ 9થી 12નો સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. ધોરણ 9થી 12ની પ્રથમ પરીક્ષા માટે જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. ધોરણ 10 અને 12ની પ્રિલિમ પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. ધોરણ 9 અને 11ની દ્વિતીય પરીક્ષા માટે જૂનથી ડિસેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે અને ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા તેમજ 9 અને 11ની વાર્ષિક પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. જ્યારે જે શૈક્ષણિક સત્ર અને વેકેશનની વિગતની વાત કરીએ તો જે દિવાળી વેકેશન છે તે 28/10ના રોજ પડવાનું છે 2024. ઉનાળુ વેકેશનની વાત કરીએ તો 5/5/2025ના રોજ પડવાનું છે. જ્યારે નવું સત્ર છે 2025 અને 26નું, તે તારીખ 9/6/2025થી શરૂઆત થવાની છે. રજાઓના વિવરણની વાત કરીએ કે શૈક્ષણિક વર્ષમાં કાર્યના દિવસોની વાત કરીએ, તમામ માહિતી તમને અહીંયા મળી રહેશે. સાથે સાથે કાર્ય દિવસોની પણ વિગત દરેક માસ દીઠ આપવામાં આવેલી છે, તે તમે જોઈ શકો છો. હવે વાત કરીએ જે જાહેર રજાઓ જાહેર કરવામાં આવી છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા, તે પણ તમારી સામે આવી રહી હશે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.